શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી ગુસાઈજીનું નામ રત્નાખ્ય સ્તોત્રનું 72મું નામ વાગ્મી. શ્રી ગુસાઈજીની વાણી યુક્તિ કૌશલ્યપૂર્ણ છે. આપ શ્રી શ્રુતિરૂપા સ્વામીજીનું સ્વરૂપ છે. વેદની શ્રુતિઓ ભગવદ્ વાણી હોવાથી વિદ્વાનો માટે પણ રહસ્યમય છે, સૂત્રાત્મક છે. માટે શ્રી ગુસાઈજીની વાણી પણ રહસ્યપૂર્ણ અને ઓજસપૂર્ણ છે. આપની વાણીમાં ન્યાય અને તર્ક વિશેષ પ્રમાણમાં પ્રગટ થાય છે અને વાકપતિ શ્રી વલ્લભના પુત્ર છે, તેથી આપ પણ વાણીના ઈશ છે. વાર્તા ચરિત્ર સંગતિમાં મોગલ બાદશાહ અકબરે એકવાર બિરબલને પ્રશ્ન પૂછ્યો, સાહેબ કેસે મિલે? અનેક જવાબ આપ્યા પણ બાદશાહના મનનું સમાધાન ન થયું. શોભાવતી બિરબલના બેટીએ શ્રી ગુસાઈજીને આ પ્રશ્ન કર્યો અને શ્રી ગુસાઈજીએ કહ્યું કે બાદશાહ અમારી પાસે આવીને આ પ્રશ્ન કરશે તો અમે જવાબ આપશું. બાદશાહ આવ્યા, પૂછ્યું અને શ્રી ગુસાઈજીએ કહ્યું, જૈસે આપ હમે મિલે. બાદશાહને સમજ ન પડી. શ્રી ગુસાઈજીએ સ્પષ્ટતા કરી કે તમે દિલ્હીપતિ છો, અમે તમારી પ્રજા છીએ, અમે તમને મળવા ગમે તેટલા પ્રયત્ન કરીએ પણ ચાહે આપ મળો કે ન પણ મળો, પણ જ્યારે આપ અમને મળવા ઈચ્છો તો તરત મળી જાઓ. તેવી રીતે ભગવાન કોટી સાધન કરવાથી મળતા નથી, પણ જીવ પર કૃપા કરે ત્યારે તરત પ્રાપ્ત થાય છે. અને હજી એક પ્રસંગ છે વાર્તાજી નંબર 181, જેમાં એક સેવક બન્યા વૈષ્ણવ જેને શ્રી ગુસાઈજી પ્રેમ, આસક્તિ, વ્યસનનો ભેદ કયો. નિત્ય લીલાના રજ્જના છે, શરણે આવ્યા, સાતો સ્વરૂપનો મનોરથ કરાવ્યો અને બ્રજ યાત્રા કરી. ત્યાર પછી તેણે શ્રી ગુસાઈજીને કહ્યું, મહારાજ મેરો યો મનોરથ હૈ, કોઈ સુપાત્ર બ્રાહ્મણ કો ભોજન કરાવો. હવે જ્યારે આ રીતનો મનોરથ કર્યો, શ્રી ગુસાઈજી તેને એક એક અવસ્થા આગળ બતાવી કે ચારો વર્ણમાં બ્રાહ્મણ શ્રેષ્ઠ છે, પણ તેનાથી શ્રેષ્ઠ નામધારી વૈષ્ણવ છે જેણે પ્રભુને શરણ ગ્રહણ કર્યું છે. તો 100 બ્રાહ્મણને ભોજન કરાવ તેના કરતાં તો તું એક નામધારી વૈષ્ણવને ભોજન કરાવ. તેણે કહ્યું, હું 100 નામધારીને કરાવું તો? શ્રી ગુસાઈજી કહે છે તેનાથી શ્રેષ્ઠ સમર્પણી છે કે જેણે બધી જ વસ્તુ પ્રભુને સમર્પણ કરી છે. અને 100 સમર્પણી બરાબર સેવા કરવાવાળો છે. શ્રી આચાર્યજીની મર્યાદા અનુસાર ખાસા સેવકીપૂર્વક પ્રભુની સેવા કરે તે છે. અને તેનાથી ઊંચી અવસ્થા તેવા 100 બરાબર થાય એક પ્રેમી ભક્ત, કે જે પ્રીતિપૂર્વક સેવા કરે, સ્મરણ કરે. કારણ કે પ્રેમ સર્વોપરી છે, પ્રેમથી પ્રભુ વશ થાય છે. પ્રેમી ભક્ત રસધર્મી હોય છે. 100 પ્રેમી ભક્ત બરાબર એક આસક્તિવાળો ભક્ત, કે જેને પ્રભુના સ્વરૂપમાં દ્રઢ નિષ્ઠા છે. જેવી રીતે સિંહ પ્રાણ ત્યાગે પણ ઘાસ ન ખાય. અને આસક્તિમાં બતાવ્યું કુંભનદાસજી, પ્રભુ વિના સર્વ વસ્તુ જેને તુચ્છ લાગે છે, ગૃહ વગેરેમાં અરુચિ રહે છે. અને 100 આસક્તિવાળા બરોબર એક વ્યસન અવસ્થા. આસક્તિમાં કહ્યું કુંભનદાસજીની એ દશા છે. અને વ્યસનમાં કે વ્યસન કોને કહેવાય? કે જેમાં પ્રભુના સ્વરૂપ વિના એક ક્ષણ પણ ક્યાંય ચેન ન પડે. અને જો આવી દશા થાય તો જીવ કૃતાર્થ થાય છે. યદા સ્યાત વ્યસનમ કૃષ્ણે કૃતાર્થ સ્યાત તદૈવ હિ. આ અવસ્થા ગજ્જન ધાવનમાં બતાવી. અને સૌથી છેલ્લે શ્રી ગુસાઈજી કહે છે કે જેવી રીતે ચિત્ત સ્નેહપરાયણ રહે, માર્ગનો આચાર પણ ભલી ભાંતિ બને, તે પ્રકારે વૈષ્ણવને મહાપ્રસાદ લેવડાવજે. જેવી રીતે શ્રી હરિરાયજીએ પણ સાખીમાં કહ્યું છે, રસિક જન બહુ ના મિલે પ્રેમની અવસ્થા, સિંહ યુથ નહીં હોય આસક્તિની અવસ્થા, વિરહવેલ જહાં તહાં નહીં વ્યસન અવસ્થા, ઘટ ઘટ પ્રેમ ન હોય, દોષ બુદ્ધિ ન આવે તેવી રીતે ચિત્ત સ્નેહ પરાયણ રહે તેમ કરવું. તો અહીંયા શ્રી ગુસાઈજીએ ઉત્તરોત્તર દશા બતાવી, કારણ કે આપનું સ્વરૂપ વાગ્મી છે. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.